માલપુરાના રામપુર ગામે મહિલાના મોત મામલે પોલીસ અને ગામ લોકો વચ્ચે ઘર્ષણ સર્જાયું, જ્યાં ગામ લોકો દ્વારા પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો તેમજ એક પીઆઈને જાનથી મારી નાખવાની કોશિશ કરવામાં આવી હતી. સમગ્ર મામલે પોલીસે નામજોગ 28 સમેત 300ના ટોળા સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે.
ગઈ રોજ 2/9/2024ના રોજ માલપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલા રામપુર ગામે જાહેરાત આપનાર રણછોડભાઈ નાથાભાઈ તરાર નાઓની દીકરાની વહુને ઉલટીઓ થતાં તેઓને સારવાર માટે એમના દીકરીના તેજલબાના મમ્મી સાથે મેઘરજ હોસ્પિટલ લઈ ગયેલા સારવાર માટે જલારામ હોસ્પિટલમાં. ત્યાંથી એમને મોડાસા ખાતે રિફર કરતા મોડાસા હોસ્પિટલમાં લઈ જતા રસ્તામાં મરણ ગયેલ. જે બાબતે તેઓનું જાહેરાત લઈ અને માલપુર પોલીસ સ્ટેશને અકસ્માત મોતનો ગુનો નોંધેલો અને જેના કામે માલપુર સીએચસી ખાતે તેઓનું પીએમ કરાવવાની કાર્યવાહી ચાલુમાં હતી. તે દરમિયાન આ મરણ જનાર બાઈના પિયર પક્ષના માણસો 200થી 300 માણસોનું ટોળું ભેગું થઈ અને આ કામે આ મરણ જનારના સાસરી રામપુરા ગામે આવી અને એના ઘરમાં તોડફોડ કરવાના હોવાની હકીકત મળતા અરવલ્લી પોલીસ તરફથી જરૂરી ચુસ્ત બંદોબસ્ત ત્યાં ફાળવવામાં આવેલો. તે બંદોબસ્ત ફાળવવામાં આવેલો, તેમ છતાં પણ આ ઉશ્કેરાયેલા ટોળાના તોફાની તત્વોએ પોલીસ સાથે પણ ઘર્ષણ કરેલું અને પોલીસ ઉપર પણ હુમલો કરેલો, જેમાં પોલીસની ગાડીના કાચ તૂટી ગયેલ તેમજ પોલીસ કર્મચારીઓ 2 પીઆઈ, 2 પીએસઆઈ તથા બીજા દસેક કર્મચારીઓને ઈજાઓ થયેલી, જેમાં પીએસઆઈ સ્વામીને માથાના ભાગે લાકડીના ફટકા મારી જાનથી મારી નાખવાની પણ કોશિશ થયેલી. એ બાબતે અને તેમજ જે સાસરી પક્ષના માણસો છે એમના ઘરની બાજુમાં આવેલા છાપરાને પણ આ લોકોએ સળગાવી દીધેલું અને ત્યાંથી પોલીસે પછી જરૂરી બળ પ્રયોગ કરી 8 આરોપીને ધરપકડ કરેલી સ્થળ ઉપરથી અને બાકીના આરોપીઓ વિરુદ્ધમાં PSI PD Gohil Malpur police સ્ટેશને સરકાર તરફે ગુનો આપેલો, ગુનો દાખલ કરાવેલો અને જેની ફરિયાદ નોંધી આગળની તપાસ હાલમાં ચાલુમાં છે. આશરે 28 માણસોના નામ જોગ નોંધેલો છે અને 200 માણસોનો ટોળા. મૃતદેહ એમના પિયર પક્ષના માણસોએ સ્વીકારેલ નથી અને હાલમાં તેનો મૃતદેહ ભિલોડા સિવિલ હોસ્પિટલ ખાતે કોલ્ડ રૂમમાં મૂકવામાં આવેલ છે.